નમસ્કાર ખેડૂત મિત્રો, only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ એકવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ, આજના સવારના સાડા સાત વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ભારે વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે. બંગાળની ખાડીમાંથી સિસ્ટમ બનશે અને અત્યારે હાલ ગુજરાતના છૂટાછવાયા એવા વિસ્તારો છે જેમાં વરસાદની સંભાવના છે. સિસ્ટમમાં પણ બે થી ત્રણ દિવસની અંદર કેટલાક ફેરફારો જોવા મળ્યા છે. કઈ દિશામાં આગળ વધશે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. તો આ રીતે ગુજરાતની અંદર ખાસ કરીને આગામી સમયની અંદર જે સિસ્ટમ બનવાની છે તે બંગાળની ખાડીમાંથી ગુજરાત ઉપર આવશે અને ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે જે વરસાદ પડવાનો છે તે ખાસ કરીને ગુજરાતના સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત સહિતના વિસ્તારોમાં જોવા મળશે. તો જોઈએ આજની લેટેસ્ટ અપડેટ. આજની વાત કરીએ તો આજે બપોરના સમયે ખાસ સૌરાષ્ટ્રના વિસ્તારો પાલીતાણા, શિહોર, તળાજા, ભાવનગર તેમાં સામાન્ય ઝાપટાની સંભાવના છે. તો ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે જેમાં હિંમતનગર હોય, કપડવંજ હોય, લુણાવાડા હોય, ડુંગરપુર હોય, આ વિસ્તારોમાં પણ સામાન્ય વરસાદ આપણને જોવા મળશે. તો ખાસ મધ્ય ગુજરાતની વાત કરીએ, તારાપુર, બોરસદ, આણંદ, ડાકોર, ગોધરા, પીપલોદ તેમજ છોટા ઉદેપુર, બોડેલી, સાપાનેર, વડોદરા આજુબાજુના વિસ્તારો, અલીરાજપુર સાઈડના જે વિસ્તારો છે, જંબુસર, કરજણ, શિનોર, ભરૂચ તેમજ કવાંટ આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે. કોસંબા, વંકલ, ઉમરપાડા, ડેડિયાપાડા તેમજ બારડોલી, તાપી, નવાપુર આજુબાજુના વિસ્તારો તેમજ વાંસદા, ડાંગ, સાપુતારા, ભવનાથ, અંબોશી, સતાણા આજુબાજુના જે વિસ્તારો છે, ખાડોલી, કપરાડા, વાની આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. તો આ રીતે ગુજરાતમાં વરસાદ જોવા મળશે. જોઈએ આજે સાંજના સમયની, તો સાંજના સમયે પણ ક્યાંક ક્યાંક છૂટાછવાયા ભાગોમાં વરસાદની સંભાવના છે. આગામી આવતીકાલે બાવીસ તારીખની અપડેટ જોઈએ તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ ભાવનગર જિલ્લાના ગીર સોમનાથના વિસ્તારો છે, તુલસીશ્યામ, ઉના, રાજુલા, મહુવા, સાવરકુંડલા, તળાજા, પાલીતાણા, ગારિયાધારમાં સામાન્ય ઝાપટા જોવા મળશે. તો દક્ષિણ ગુજરાતની વાત કરીએ, બારડોલી, મહુવા, વાલોડ, તાપી, સોનગઢ, સુરત તેમજ નવસારી, સચિન આજુબાજુના વિસ્તારો, બીલીમોરા, ઓંજલ, એન્થલ તેમજ ખાસ કરીને આ જે બધા વિસ્તારો છે, વઘઈ, ડાંગ આજુબાજુના વિસ્તારો તેમાં વરસાદની સંભાવના છે. ડુંગરી, વલસાડ, પારડી, ધરમપુર, ભવનાથ, અંબોશી, વાસુમા, સાપુતારા આજુબાજુના તમામ વિસ્તારો, તેમજ સિલવાસા આજુબાજુના વિસ્તારો તેમજ ખાસ કરીને અંબે, કપરાડા, વાની આ બધા જે દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે તેમાં આવતીકાલે પણ વરસાદ જોવા મળશે. જોઈએ આગામી ત્રેવીસ તારીખની અપની અંદર ખાસ કરીને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં બિલીમોરા, વલસાડ, વાપી, ખાડોલી, કપરાડા, વાની, સાપુતારા, ડાંગ, ભવનાથ, અંબોશી આ જે વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે. તો ખાસ કરીને જોઈએ હવે આપણે આગામી આવતી ત્રેવીસ તારીખની અંદર બપોર પછીની અપડેટ, તો તેમાં પણ દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે તાપી, નવાપુર, ડાંગ આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. ચોવીસ તારીખની અપડેટ જોઈએ, જેમાં બપોર પછીના સમયની અપડેટ જોઈએ. ચોવીસ તારીખની અંદર પણ બપોર પછીના સમયે જે દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે કોસંબા, વંકલ, ડેડિયાપાડા, ઉમરપાડા તેમજ નવાપુર, તાપી, બારડોલી તેમજ નવસારી આજુબાજુના વિસ્તારો, બીલીમોરા, વલસાડ, વાંસદા, ડાંગ તેમજ સતાણા, સાપુતારા, ભવનાથ, અંબોશી, ખાડોલી, કપરાડા આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના ગણી શકાય. તો ખાસ કરીને સૌરાષ્ટ્રના પણ દરિયાકાંઠાના ભાગો છે તેમાં વરસાદ જોવા મળશે. પચીસ તારીખની બપોરની અપડેટ જોઈએ, જેમાં ખાસ કરીને તુલસીશ્યામ, રાજુલા, મહુવા, તળાજા તેમજ પાલીતાણા આજુબાજુના વિસ્તારો તેમજ વાત કરીએ તો કરજણ, શિનોર તેમજ ભરૂચ, દહેજ, ડેડિયાપાડા આજુબાજુના વિસ્તારો છે તેમજ કોસંબા, વંકલ, ઉમરપાડા, સુરત, બારડોલી, તાપી, નવાપુર તેમજ નવસારી આજુબાજુના વિસ્તારો, બીલીમોરા, વાંસદા, ડાંગ, સાપુતારા, ભવનાથ, અંબોશી તેમજ વાપી, ખાડોલી, કપરાડા, વાની આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના ગણી શકાય. તો જોઈએ આગામી છવ્વીસ તારીખની અપડેટ, જેમાં છવ્વીસ તારીખથી ગુજરાતમાં મેઘ તાંડવની શરૂઆત થશે. બંગાળની ખાડીની જે સિસ્ટમ છે તે આ જે મોટી સિસ્ટમનું સર્ક્યુલેશન છે તે ગુજરાત ઉપર જોવા મળશે. તો ખાસ કરીને જોઈએ ગુજરાતના વિસ્તારોની અપડેટ છવ્વીસ તારીખે બપોરના સમયે સૌરાષ્ટ્રમાં ભાવનગર, બોટાદ, જસદણ, અમરેલી, ઉના, મહુવા, રાજુલા, તળાજા, પાલીતાણા, ગારિયાધાર આજુબાજુના વિસ્તારો તેમજ ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ખેડબ્રહ્મા, હિંમતનગર, ડુંગરપુર, લુણાવાડા, બાંસવાડા આ તમામ વિસ્તારો. મધ્ય ગુજરાતમાં પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, વડોદરા, ખેડા, આણંદ, અમોદ, નર્મદા તેમજ ભરૂચ આજુબાજુના તમામ દક્ષિણ ગુજરાતના વિસ્તારો, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ ભારેથી અતિભારે વરસાદની સંભાવના ગણી શકાય. છવ્વીસ તારીખે સાંજની અપડેટ જોઈએ તો તેમાં પણ સૌરાષ્ટ્રના ભાવનગર, બોટાદ, અમરેલી, ગીર સોમનાથ, દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારો, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગોમાં વરસાદ જોવા મળશે. સત્યાવીસ તારીખની અપડેટ જોઈએ, જેમાં સવારના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્રમાં જૂનાગઢ, અમરેલી, ભાવનગર, બોટાદ, મહુવા, તળાજા, પાલીતાણા, ગારિયાધાર, જેસર, બગદાણા, ગીર સોમનાથના તમામ વિસ્તારો તેમજ દક્ષિણ ગુજરાતની આપણે વાત કરીએ તો વાપી, ખારડોલી તેમજ કપરાડા, વાની આ બધા વિસ્તારોમાં અતિ ભયંકર વરસાદ. નવસારી, બીલીમોરા, વલસાડ, વાંસદા, ડાંગ તેમજ સાપુતારા આજુબાજુના વિસ્તારો, સુરત, બારડોલી, તાપી, ઉમરપાડા તેમજ કોસંબા આજુબાજુના વિસ્તારો તેમજ ભરૂચ, કરજણ, ડભોઈ આ બધા વિસ્તારોમાં પણ ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, વડોદરા, ખેડા, આણંદમાં પણ ભારેથી અતિભારે વરસાદની શરૂઆત થશે. સત્યાવીસ તારીખે બપોર પછીની અપડેટ જોઈએ તો ગુજરાતના મોટાભાગના વિસ્તારો, જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ વરસાદની સંભાવના. ચોટીલા, બોટાદ, જસદણ, ગોંડલ, અમરેલી, ભાવનગર આ તમામ વિસ્તારો, જુનાગઢ સુધીના વિસ્તારો, વેરાવળ, ઉના, મહુવા, તળાજા, પાલીતાણા આજુબાજુના વિસ્તારો તેમજ દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો અમોદ, ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ ભારે વરસાદની સંભાવના છે. તો ખાસ મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, ખેડબ્રહ્મા, ડુંગરપુર, હિંમતનગર, કપડવંજ, બાંસવાડા આ બધા વિસ્તારોમાં પણ વરસાદ આપણને જોવા મળશે. તો જોઈએ ખાસ કરીને આપણે અઠ્યાવીસ તારીખની અપડેટ, જેમાં અઠ્યાવીસ તારીખની અપડેટમાં વહેલી સવારથી જ મેઘ મહેર જોવા મળશે, જેમાં બપોર પછીના સમયે પણ વરસાદની સંભાવના છે. હવે આપણે વાત કરીએ જીએફએસ મોડલ અનુસારની અપડેટ, જેમાં અઠ્યાવીસ તારીખથી સિસ્ટમ ગુજરાતમાં આવશે અને ઓગણત્રીસ તારીખની અંદર સમગ્ર ગુજરાતની અંદર આ રીતે વરસાદ જોવા મળશે, જેમાં કચ્છમાં ઓછો વરસાદ હશે. સૌરાષ્ટ્રમાં ભાવનગર, અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથ, રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગરમાં ભારેથી અતિભારે વરસાદ. જામનગર, પોરબંદર, દેવભૂમિ દ્વારકામાં હળવો મધ્યમ વરસાદ. તો દક્ષિણ ગુજરાતની વાત કરીએ વડોદરા, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ કે જેમાં પણ ભારે વરસાદ. અમદાવાદ આજુબાજુના વિસ્તારો, દાહોદ, પંચમહાલ, છોટા ઉદેપુર તેમજ ઉત્તર ગુજરાતની વાત કરીએ તો બનાસકાંઠા, પાટણ, મહેસાણા, અરવલ્લી, સાબરકાંઠા આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના સૌથી વધારે છે. જેમાં સૌથી ભયંકર વરસાદની સંભાવના હોય તો જીએફએસ મોડલ અનુસાર અમરેલી પંથક, જસદણ, ગોંડલ, જુનાગઢ, મહુવા, તળાજા, પાલીતાણા, ગારિયાધાર, જેસર, બગદાણા, ભરૂચ, સુરત, તાપી, નર્મદા, રાજપીપળા આ બધા વિસ્તારોના પટ્ટામાં જોવા મળશે. તો આ રીતે ગુજરાતમાં ખાબકી શકે વરસાદ. ત્રીસ તારીખની અપડેટ જોઈએ તો તેમાં પણ કચ્છની અંદર ભારેથી અતિ ભારે વરસાદની શરૂઆત થઈ શકે છે. ખાવડા, નલિયા, ગાંધીધામ, જામનગર, રાજકોટ, મોરબી, દેવભૂમિ દ્વારકા, પોરબંદર આ બધા વિસ્તારો ઉપરથી જીએફએસ મોડલ અનુસાર સિસ્ટમ પસાર થઈ શકે. હવે આપણે જોઈએ પવનની ઝડપ. આજની વાત કરીએ તો આજે પણ કચ્છના જે વિસ્તારો છે, જેમાં ખાસ કરીને પાંત્રીસથી ચાલીસ જેવી પવનની ઝડપ છે. આવતીકાલે બાવીસ તારીખની વાત કરીએ તેમાં પણ ત્રીસથી પાંત્રીસની પવનની ઝડપ છે. ચોવીસ તારીખની અંદર કચ્છના ભાગોમાં ચાલીસ, પચીસ તારીખની વાત કરીએ પચીસ છવ્વીસ તારીખની અંદર તો તેમાં પણ કચ્છની અંદર એકતાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઝોંટાના પવનો ફૂંકાશે. અઠ્યાવીસ ઓગણત્રીસ તારીખમાં જીએફએસ મોડલ અનુસાર જોઈએ તો પવનની ઝડપ એકાવનથી પંચાવન સુધીની જોવા મળશે, એટલે કે વાવાઝોડા જેવો પવન ફૂંકાઈ શકે, પંચાવનથી સાઠ સુધીની પવનની ઝડપ થઈ શકે છે. હવે આપણે જોઈએ ગુજરાતમાં કેટલો વરસાદ પડશે દસ દિવસની દસ દિવસની અપડેટ જોઈએ તો જીએફએસ મોડલ અનુસાર ભાવનગરમાં દસ ઇંચ તેમજ ઉનાની અંદર સાત, જુનાગઢમાં પાંચ, રાજકોટમાં આઠ ઇંચ વરસાદ, તો અમરેલી જસદણ પંથક બારથી ચૌદ ઇંચ વરસાદની શક્યતા, બોટાદમાં આઠ ઇંચ, ભરૂચમાં દસથી અગિયાર, સુરતમાં અઢારથી વીસ, તાપીમાં તેરથી ચૌદ ઇંચ, વલસાડ આજુબાજુ પણ પંદર ઇંચ વરસાદ પડવાની ધારણા. તો કહી શકાય કે આ જે સિસ્ટમ છે તે આખી દક્ષિણ ગુજરાતના ભાગો અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર આપણને જોવા મળશે. તો આ રીતે પડશે ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ તેવું જીએફએસ મોડલમાં બતાવી રહ્યા છે. તો ખેડૂત મિત્રો સાવધાન રહેજો, સાવચેત રહેજો. મગફળીનું કાર્ય કરતા હોય, મગફળી ઉપાડવાનું કામ, તો ખાસ કરીને શેતી જજો ત્રણ ઓક્ટોબર સુધી, કારણ કે પચીસ સપ્ટેમ્બરથી ત્રણ ઓક્ટોબર વરસાદી સિસ્ટમ ગુજરાત ઉપર સક્રિય રહેવાની છે. તો ફરી વખત મળીશું નવી અપડેટમાં, ત્યાં સુધી જોતા રહેજો ઓનલી ખેડૂત.